ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
હવે આપણે કન્યા છાત્રાલય બોલો છો, ક્યાંથી બોલો આપણે ગુરુ?
ના, ક્યાંય કન્યા છાત્રાલય ને, અમારે તો ચેનલ છે યુટ્યુબ ઉપર, જીવન સંગીની.
હા, યુટ્યુબ ચેનલ સેવન. હા, હવે સાહેબ એમાં સવારે એક મેં વિડીયો જોયો હતો આપણો.
બરાબર છે.
બોલે આપણે શેહોરની દીકરી, આપણે કોળી પટેલની દીકરી જોઈ હતી મેં
મીરાબેન,
વિડીયો તો આપણે શેહોના અને નિશાબેન કેવું કંઈક નામ કીધું સાહેબ એને, સોનલબેન, હા મીરાબેન નામનો, તો એ થઈ ગયું સાહેબ એનું.
મીરાબેન, મીરાબેન મગનભાઈ. મીરાબેનનું તો થઈ ગયું છે. એક નિશાબેન કરીને છે, એનું બાકી છે.
એ કઈ જ્ઞાતિમાં છે સાહેબ?
ઈ પટેલ છે, લગભગ ધોળિયા પટેલ છે. પણ ટૂંકમાં શું છે કે
બ્રાહ્મણમાં દીશે સાહેબ?
વાત ઈ છે કે ઈ બેન છે ને 58 વર્ષના છે.
નકર એ વિડીયો અમને બહુ ગમ્યો હતો, છોકરીનો સ્વભાવ સારો લાગ્યો, વાતચીત સારી લાગી. મેં કીધું ને કે મેં આપણે જોઈએ છીએ.
ઈ તો થઈ ગયું છે. 315 નંબરનો તમે વિડીયો જોયો હશે, મીરાબેન મગનભાઈ સોલંકી. પણ ઈ બેનનું તો થઈ ગયું છે, ઈ દીકરીનું થઈ ગયું છે.
હા, એ રહી ગયા સાહેબ.
આ તો બીજા બેન છે 58 વર્ષના છે, એટલે ઉંમરવાળા હોય તો લાગુ પડે.
સાહેબ ઉંમર એટલે અને ઉંમર એટલી બધી નથી, નાની છોકરીમાં કોઈ હોય તો સાહેબ હવે અમારો વિડીયો કંઈક જરાક ગરીબ માણસનો જરાક સહાય કરો ને એવી હોય થાય તો.
ના, એટલે વિડીયો મૂકવો પડે. તમે વાતચીત કરો ને એનું રેકોર્ડિંગ કરીને આપણે યુટ્યુબમાં
હા, એ તો તમે જે કહો એ આપણને મજૂર છે સાહેબ. તમ તારે તમે જે કહો, આ તો કદી વિડીયો જોયો ને એટલે મેં કીધું જો થઈ જાય ને તો કીધું બહુ સારું હતું.
હા તો મૂકી દઈએ. તમારા દીકરામાં તમને શું થાય જેનો સંબંધ કરવાનો છે
હા હા, એ છોકરો મારો પોતાનો છે, સુનિલભાઈશામજીભાઈત્રિવેદી બ્રાહ્મણ, હજી 23 વર્ષનો દીકરો છે સાહેબ, પણ હવે નાચમાં કાંઈ ને.
ઈ શું થાય તમને? હા પણ હવે એમાં શું છે, તમે પેલા ભાઈની પરમિશન લઈ લ્યો વિડીયો મૂકવા માટે.
હા,
ભાઈ એમ કે વાંધો નહીં મૂકો તો આપણે વાતચીત કરી લઈને મૂકી દઈએ
ના ના ના, એમાં મારો દીકરો છે, પછી એમાં વાત જ ક્યાં સાહેબ, એમાં કોઈ મૂકવાની આપણને
એમ. તમને પછી ડિલીટ બિલીટ કરવાની નહીં થાય ને ચેનલમાંથી?
ના, કોઈ વસ્તુ તમ તો કાંઈ કરવાનું નથી. એટલે શું કરવાનું એમાં સાહેબ? આપણે આપણું છે ને આપણે કરવું છે ને, આપણે જોતું છે ને કરવું છે ને, આપણે ક્યાં કોઈને વસ્તુ કરવું છે?
એ તો છે, એ તો વાત તમારી સાચી છે. શું નામ છે ભાઈનું?
પછી આમાં કઈ રીતનું છે સાહેબ, એમાં કઈ ભરવાના થાય શું કાંઈ એવું બધું કાંઈ જાણો?
ના, કાંઈ ભરવાનું નથી, કાંઈ એક રૂપિયો ભરવાનો નથી.
બરાબર બરાબર છે.
ફક્ત તમે જે વાતચીત કરશો એનું આપણે રેકોર્ડિંગ કરશું અને એ રેકોર્ડિંગ તમારું વાયરલ થાય એટલે કોઈ એવા સમાજ હોય કે તમને જે લાગુ પડતા હોય એ સમાજ સુધી આ વાત પહોંચી જાય તો એ ડાયરેક્ટ તમારો કોન્ટેક્ટ કરે.
હા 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 હા, બસ એમ આપણે બ્રાહ્મણ સારો વાત છતાંય ન થાય તો ઉત્કૃષ્ટ ગમે ગમે હાલે એવું કાંઈ નથી સાહેબ. આપણે થાકી ગયા છે એ બધી દોડી દોડી.
સાચી વાત છે. શું નામ છે તમારું?
મારું નામ છે શામજીભાઈ લાભશંકર ત્રિવેદી.
તમારા દીકરાનું નામ શું છે?
સુનિલભાઈ નામ છે,
સુનિલભાઈ
SunilBhaishamjiBhaiTrevedi.
શામજીભાઈ ત્રિવેદી. ક્યાં ગામથી બોલો છો તમે?
જામ આંબોડી.
જામ આંબરડી.
હા, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ.
બરાબર છે, જસદણ. તમે બ્રાહ્મણ છો તો ક્યાં બ્રાહ્મણ છો તમે?
ઝાલાવાડી.
ઝાલાવાડી.
કેટલી ઉંમર કેટલી ભાઈની?
કહું છું એને 23માં વરો બેઠો સાહેબ,
અચ્છા, 23 વર્ષના જ છે.
23માં વરો બેઠો હોય, 22 વર્ષના છે, 23માં બેઠો.
બરાબર છે, બરાબર છે. તો ભાઈનું ક્યાંય કામ થયું નથી ને?
તારીખ 1 ના કોઈ દી નહીં સાહેબ. આ તો હું છે નથી થતો નથી, એટલે હું આ રીત કરીએ તો આપણે કંઈક મળે જ આપણા જોગો, તો કઈ ખોટી ચિંતા કરવી નહીં એમ.
બરાબર છે. કેટલું ભણ્યા ગણ્યા કેટલું ભાઈ? હલો,
હા બોલો બોલો સાહેબ.
કેટલું ભણ્યા છે કેટલું ભાઈ?
એ 10 નપાસ થયો સર, પછી એના 3 શાળા મેં પાઠશાળા કરાવી છે ગજાનંદ આશ્રમમાં માલસર.
બરાબર બરાબર.
10મામાં નપાસ થયો એટલે કર્મકાંડનું અત્યારે તમામ કામ કરે છે.
એમ
હવનનું, લીલનું કોઈ પણ કાર્ય કરવાનું હોય, ગ્રહનું, કુંડળીનું, જન્માક્ષરો બધું જ બધું કાઢે છે.
એમ એમ. હમ, બરાબર છે.
હા,
કેટલીક આવક કેટલી થઈ જતી હશે?
આ મહિને 30,000 રૂપિયાથી સાહેબ આરામથી બેઠો બેઠો કમાય છે.
એમ, 30,000 ઉપર કમાય છે.
હા, મોટો છોકરો છે સુરત છે, એ 50,000 કમાય છે.
એમ, એ શું કામ કરે ભાઈ?
એ રીતે જીવન જીવવાનું, હું મારે આ રીતે જીવે છે, હું મારી રીતે હું જીવન, એવું બધું છે સાહેબ આમાં.
સમજાઈ ગયું. એટલે એ મોટા દીકરા છે એના લગ્ન થઈ ગયા છે?
હા, લગ્ન થઈ ગયા છો
એમ, એટલે ટૂંકમાં એ અલગ જ રહેશે.
બસ. એટલે કીધું એક જ મળી જાય સાહેબ. હવે નાઇટમાં ગમે આવી ને તો બધું અત્યારે બહુ હાઈ ફાઈ માગે છે અને આપણે એક હાઈ ફાઈ છે
<laughs> સાચી વાત છે તમારી.
બરોબર.
બરાબર છે. એટલે તમારા ફેમિલીમાં તમારા બે દીકરા અને દીકરી બેન છે?
નાના માણસ છે, નાનું મળી જાય આપણને. ત્રણ દીકરીઓ છે, ત્રણે ત્રણ દીકરીને લગ્ન કરી દીધા, એક દીકરાને લગ્ન કરી દીધા, એક જ બાકી રહ્યો સાહેબ.
સમજાઈ ગયું. એટલે ત્રણ દીકરી અને બે દીકરા.
એક હા, બે દીકરા.
બરાબર છે. મોટા ભાઈ છે એના મેરેજ થઈ ગયા છે, નાના ભાઈ બાકી છે.
મોટાને મેરેજ થઈ ગયા, 3 વર્ષની દીકરી હોત રમેશ કરી.
એમ, અને ત્રણ દીકરી બેન છે એ સાસરે વયા ગયા છે.
ત્રણે ત્રણ સાસરી આવી ગયેલા છે. એક દીકરાને સુરત અત્યારે કામ કરે છે એ
બરાબર બરાબર છે. સમજાઈ ગયું.
ના નાનો દીકરો રહી ગયેલો છે, 23માં વર્ષ બેઠો છે. ગમે ના જાય ને સાહેબ એમ જ ક્યાં જાય, બંગલા જોઈને બોરબિલ જોઈને અત્યારે બધું તમને ખબર છે ને સાહેબ.
સાચી વાત, સાચી વાત છે.
હવે આપણે મજબૂરી પ્રમાણે આપણે જીવીને જેવી છે, છોકરાઓને અત્યારે હાઈફાઈ જોઈએ, ક્યાં કાઢવા જવું છે.
હમ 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 બરાબર છે.
એટલે તમે તમારી રીતે ક્યાંક વાયરલ કરી જુઓ, જે કાંઈ હોય તો તમને અમે સંપર્ક કરીશું તમારા દ્વારા.
હમ હમ 100%. તમારો આ નંબર છે વોટ્સએપ નંબર છે?
હા, વોટ્સઅપ નંબર છે મારો
બોલો જી નંબર આ.
63590
63. તો તમે આ ફોન કર્યો એ કયો નંબર છે?
590. બીજો વોટ્સએપ બે છે, બે વોટ્સઅપ શરૂ છે, બે માં છોકરાનો આપું ને મારો આપું, બે મારા ઉપાધિ નહીં સાહેબ.
એમ નહીં, અત્યારે આ તમે જે વાત કરો છો ને એ નંબર દો, કારણ કે રેકોર્ડિંગ આમાં થતું હોય ને.
એ હા, એ 99098 છે,
એક જ મિનિટ. 99098
098 30 20 7.
30 20 7.
હાલો બેન, 30 20 7.
હા હા, આ વોટ્સએપ નંબર જ છે ને?
નહીં હવે હા, આમાં વોટ્સઅપ છે, એ ઘરમાં ચાલુ છે.
કાંઈ વાંધો નહીં. તો તમે
અને ઓલો જે બીજો નંબર આપો ને એ છોકરાનો છે, બે નો છે સાહેબ એમાં.
એટલે એમાં એવું છે, આપણે જે ઓડિયોની અંદર નાખશું એટલે ઘણી વખત ફોન પણ આવે, તો તમારો નંબર હોય તો તમારામાં જ ફોન આવે, વળી ભાઈની ફોન આવશે.
હા બસ મારા સંપર્ક થઈ ખાસું ના બરાબર છે, છોકરા કરતા આપણે રૂબરૂ બરાબર છે.
બરાબર છે. એટલે આમાં હું નંબર વધારે નાખો તો વળી ફોન એમાંય આવે ને તમારામાં આવે, ઓલો હું તમારી સાથે જ વાત થાય.
અમે સાહેબ જો તમને હું તમને કહું, એક તમે અમને તમારા દ્વારા અમે સાહેબ કહીશું કે અમે જે કઈ વસ્તુ ફોન આવશે ને એટલે અમે તમને પહેલા કહીશું કે મારું સાહેબ આપણે શું કરવાનું, તમારી સલાહ અમે હાલશું, બરોબર?
ના એ તો નહીં, બરાબર છે. મારું નામ હિતેશભાઈ ધામેચા છે. હલો, મારું નામ હિતેશભાઈ ધામેચા છે.
હા હા બોલો બોલો.
હિતેશભાઈ,
હાજી,
હિતેશભાઈ રામેતા.
ધામેચા, ધામેચા.
ચાલો, આભાર તમારો. બરોબર, જે કાંઈ થોડુંક થાય એટલી મહેનત કરો સાહેબ અમારી.
ના ના, 100% આપણે મહેનત કરશું. અને તમારું જામ આમરડી ગામ છે?
અને બ્રાહ્મણ નું થાય તો આપણે બીજી કોઈ જોતો નથી, બ્રાહ્મણ ન થાય તો પછી ગમે તમ તાર ઓછી ના આપણે ગમે સાહેબ હાલ છે.
હા, કોઈ વાંધો નહીં, તમને બીજા કોઈ સમાજ ચાલશે. આપણે તમારું જામ આમરડી ગામ છે, તમારું જામ આમરડી ગામ છે, એમાં
બસ સાહેબ આટલું કરી દો તો બસ. હા બોલો બોલો. હા, ગામ આંબડી ગામ, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ.
હાજી, એ તમારું ગામ છે, એમાં મકાન તમારે ઘરના જ છે?
ઘરના મકાન હો સાહેબ, 400 વાર પ્લોટ, 202 મકાન બનાવેલા છે.
એમ એમ, એમાં બે મકાન બનાવેલા છે.
હા, બે મકાન છે, 5 વીઘા જમીન છે.
એમ, 5 વીઘા જમીન છે.
હા, અને 5 ગામડા જજમાનોના, જજમાન કરવા માટે 5 ગામડા છે આપણે.
જમીન કોણ વાવે છે, કોણ? વાહ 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 વાહ, 5 ગામ છે.
જજમાનવતી જે કરે છે ને એના 5 ગામડાઓ છે.
વાહ વાહ વાહ,
તો એમાં જજમાનવતી કરવી છે અને મજા કરવી.
બરોબર છે. જમીન કેટલી? જમીન 5 વીઘા છે, તો ખેતી કોણ કરે છે?
બસ ભાગ્યું દઈ દઉં સાહેબ.
એમ, એમાં કેટલીક આવક થતી છે?
એમાં મહિને ન થાય પણ વર્ષે સાહેબ એમાં આવ્યા કપા વાવું છું ને, 8 મહિના કપા થાય સાહેબ, 70, 80, 90 મણ જેવો કપા થાય. એમાં અડધું આપણે અડધું ભાગ્યાને જાય, એટલે આપણે લાખ રૂપિયાની આવક ગણી લેવાની સાહેબ આવડે આટલી.
બરાબર બરાબર. એમ, અચ્છા, વાર્ષિક આવક તમારે 1 લાખ જેવું થાય, લાખ 1.5 લાખ જેવું થઈ જાય.
હા, વાર્ષિક આવક લાખ 1.5 લાખ રૂપિયા સામાન્ય ગણવાની. હા, એ આવક છે. પછી આ છોકરો કમાઈ, હું ઉપરાંત કર્મકાંડનું કામ કરું છું.
વાહ વાહ,
અને અરે જો અત્યારે સાહેબ નશેરીનો ધંધો કરું છું, 2-3 મહિના આજે ઝાડવાનો વેપાર હોય ને એમાં ધંધો કરી લઉં સાહેબ.
એમ. હમ હમ.
અત્યારે
એટલે તમે શું કરો છો બીજું કામ?
કર્મકાંડનું જ આપણે આ વિધિ પરવાનું બધાને, કોઈ દાડાની છે, કોઈ લગ્ન વિધિ છે, કોઈ હા
હા, કર્મકાંડ સિવાય તમે બીજું હમણાં? હાજી હાજી, કર્મકાંડ તો કયો છો, પછી એના સિવાય બીજું તમે કીધું, શું કીધું?
નશેરી આપણે બકા આપણે ઝાડવા હોય ને ઝાડવા બધા નશેરીના ધંધા રોડ ઉપર ખબર છે સાહેબ, માંગરોળ ને નાળિયેરી, આંબા એવું બધું.
હા હાજી, સમજી ગયો સમજી ગયો, નર્સરીનું કામ, નર્સરીનું.
હા, નર્સરીનું 3-4 મહિના પૂરતું કરી લઉં સાહેબ અત્યારે, કારણ કે અત્યારે તો લગ્ન ગાળો કઈ કોઈ સોચે ને હોય નહીં સાહેબ, હવન ને બધું, એટલે અત્યારે આ ધંધો કરી લેવાનો.
વાહ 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 વાહ. હોય નહીં.
સીઝન સાહેબ લેવાનો બધો ધંધો કરી લઉં છું. ઉનાળો હોય તો બકાલો વેચી લઉં સાહેબ, 20-25 કેરેટ નાખીને બકાલો ધંધો કરી લો, થોડો કરી વેચી નાખવાનો.
એમ એમ, હે હે, વાહ વાહ વાહ, બહુ સારી વાત છે.
જો તમારી ઈચ્છા થોડીક અમારે જેવા નાના માણસને મદદ કરો તો તમારો આભાર માન.
બસ બસ, આપણે હરેક સમાજનું કામ કરીએ છીએ, એમાં એવું કાંઈ નથી, નાના કે મોટા કે એવું કોઈ નથી હોતું.
બસ બસ, ના ના ના,
અમારે તો ફક્ત તમારું કામ કરવું તમારી.
આમાં હું સાહેબ હવે મારી મજબૂરી એક નાનો માણસ થઈ ગયો ને એટલા માટે, નહીતર મેં સાહેબ તમારી તમે જે વાતો કરી ને મેં સાહેબ મારા કોટા બાપુના છોકરા કાકા દીકરાઓને જુદા 20-25 લગ્ન મેં બીજાના હોતન કરાવ્યા છો સાહેબ મારા ઘરના જ.
એવું કાંઈ નથી કે ભાઈ પૈસાવાળા હોય તો ઘાયે ઘા થઈ જાય, એનું પણ નથી થતું કોઈનામાં.
બસ, પણ હવે આમાં શું છે કે મજબૂરી માણસને આવે ને એટલા માટે કહેતા, અને અત્યારે છોકરા છોકરી ઉપર વધારે વી ગયું સાહેબ, કે દીકરી દીકરો પસંદ કરે તો જ આ વસ્તુ થાય છે અત્યારે.
હા હા, એટલે એવું નથી. તમે જે વિચારો છો ને, તો તમે જે વિચારો છો કે ભાઈ અમે નાના માણસ છીએ એટલે નથી થતું, એવું કાંઈ નથી.
હા બસ,
લખોપતિ કરોડોપતિ હોય છે પણ નથી ક્યાંય પાત્ર મળતા, અને મળે છે પાત્ર મળે છે તો પછી એવા પાત્ર મળે કે જે આમને પસંદ ન આવતા હોય એવા પાત્રો મળતા હોય છે.
હા બોલો બોલો, બીજું તમે કહો તમે જે કાંઈ.
એટલે એમાં કાંઈ એમાં ચિંતા કરવા જેવા નથી, તમે બધાની હારે જ છો તમે તમારે.
હા બસ એવું કાંઈ નહીં. હા બસ બસ તો બસ રેડી. એટલું સાહેબ અમારે કોઈ પણ નું સાહેબ મેં કીધું ને બ્રાહ્મણનું મળે તો વધારે સારું, નહીંતર પછી તમ તાર ઉશ્કેલાતી હાલશે આપણે સાહેબ.
બરાબર ને? કોઈ વાંધો નહીં. હાજી હાજી હાજી. તમે એક ફોટો મોકલી આપજો ભાઈનો મને.
ઘર હાંસવીને બે એરિયાને એટલે આપણે ક્યાંય એને દાડી નથી મોકલવાના, ક્યાંય એને કોઈ નોકરી નથી મોકલવાના, ઘર હાંસવવાનું મજા કરવાની.
હા. હમ હમ. બરાબર છે, બરાબર છે.
બરોબર. ત્રણેય દીકરી સાસરે વહી ગઈ છે, દીકરો એક સુરત છે. આ દીકરોને મેં બે ભેગા થઈ એની ભેગા લ્યો.
બરાબર બરાબર છે, બરાબર છે. કોઈ વાંધો નહીં.
થોડુંક અમારું મહેનત કરજો બને ત્યાં લગી, બીજું તો હું
ના, કરશું કરશું, આપણે 100% મહેનત કરશું.
કોશિશ પૂરી કરજો.
ભાઈનો મને, હા
અને ક્યાંય ના ફોન આવશે સાહેબ તો હું તમારો સંપર્ક પહેલાં કરીશ કે સાહેબ આ જગ્યાએ ફોન આવ્યો છે, તમે પહેલાં વાત કરી લો પછી મને વાત કરાવો એ પ્રમાણે.
હાજી હાજી હાજી. હા, ભાઈનો મને એક ફોટો મોકલી આપજો. અને ખાસ કરીને એ ફ્રોડ કોલથી એક સાવધાન રહેજો.
હા
કોઈ ફ્રોડ કોલ આવે, કોઈ પૈસા ટકાની માગણી કરે તો ક્યાંય ગૂગલ પે કે એવી રીતે પૈસા કોઈને આપતા નહીં તમે.
હા સાહેબ એક જગ્યાએ હું ફસાઈ ગયો પણ વાંધો નહીં, જે કાંઈ લઈ ગયો ભલે લઈ ગયો એને મુબારક.
એમાં શું થયું?
હા
એમાં શું બન્યું?
એમાં એ કે 3500 રૂપિયા નાખો એટલે કે થઈ જશે કે. પછી એ માણસે ફોન જ સ્વિચ ઓફ કરી દીધો.
હા હા.
અને હિંમત શુક્લા કરીને અમદાવાદનો અમારો બ્રાહ્મણ જ હતો સાહેબ.
ઓહો હો હો.
એ કે આપણા બ્રાહ્મણ છે ને આપણામાં થાય ન થાય તમ તાર કે તમે ફીના ને અમારી ઓફિસના બધા પૈસા નાખો એટલે કે મેં કીધું કાંઈ વાંધો નહીં, 4500 રૂપિયા મેં નાખ્યા સાહેબ.
હા હા.
એ લઈ ગયો છે. મેં કીધું રહેવા દે, હું વિડીયો વાયરલ કરી નાનો માણસો છતાં મારે આવું નથી કરવું તો મારા પૈસા પાછા દે, હું તમને છોકરી પછી તમારે કાંઈ કરી લે. ના ભાઈ ના, આપણે કાંઈ કરવું નથી, તને મુબારક રહ્યા ભાઈ, હું બે કામ વધારે કરી આવીશ, 2 મહિના મહિનો વધારે રળી આવીશ.
એટલે તમે
કીધું શું ફેર સાહેબ પડી જાય એમાં?
બરાબર, એમની તમે વિડીયો વાયરલ કરેલો છે અગાઉ?
ના ના આપણે એનું શું કરીને જરૂર છે સાહેબ એનો.
એમ નથી કેતો?
એ બ્રાહ્મણનો દીકરો છે, કદાચ મારો ભાઈ થાય છે, નાચ ભાઈ છે કે લઈ ગયો, શું ફેર પડવાનો? મેં એને કીધું હતું, મેં કીધું કે ઓફિસ છે મારી અમદાવાદમાં આવો અને તમને આમ છે તમને બધું બતાવ્યું હતું સાહેબ મને, એટલે મને વિશ્વાસ બેઠો.
એમ મારું કહેવાનું એવું થાય છે,
મેં એને કે 4500 મેં નાખી દીધા સાહેબ એનામાં.
મારું કહેવાનું એવું થાય છે,
હિંમત શુક્લા કરીને છે અમદાવાદનો.
તમે મને સાંભળો છો? હું કહેવા માંગુ છું એ હું બોલું છું એ તમને સંભળાય છે?
હલો. હા હા સાહેબ બોલો બોલો.
હા, હું તમને એમ કહેવા માંગુ છું કે તમારો નંબર એની પાસે ક્યાંથી આવ્યો એમ કહું છું.
એ સાહેબ છાપાની અંદર જે આપણે છાપા આવે કે નહીં એમાંથી મેં વાંચ્યું તો પંચાળમાં કોઈ પણ દીકરા દીકરી જોતી હોય તો સંપર્ક કરવો.
હા હા હા, બરાબર બરાબર,
એટલે અહીંયાથી મેં ફોન કર્યો ત્યાં મને કે આપણે હું બ્રાહ્મણ સૌ ને તમે બ્રાહ્મણ સૌ ને તમે તારે ચિંતા કરો માં 3 મહિના તમારા છોકરાનું પરણાવી દઈશ, આવું બધી એને સાહેબ વાત કરી હતી મને.
સમજાયું. અચ્છા અચ્છા, એની જાહેરાત હતી, જાહેરાત જોઈને તમે ફોન કર્યો અને સીધા તમે પૈસા દઈ દીધા.
બસ પછી સાહેબ એને 15 દી મહિના દી મને ઉપર બહુ ફોન આવ્યા. એ કે તમ તારે હું તમને દીકરીઓ બતાવ્યું છું.
એમ નહીં, પણ અજાણ્યા, એમને અજાણ્યામાં સીધી રીતે પૈસા કેવી રીતે નાખી દો તમે?
હા
એને એની મુલાકાત લેવી જોઈએ.
એ ભાઈએ મને સાહેબ પાછો બ્રાહ્મણ કીધું ને સાહેબ, એટલે મને વિશ્વાસ આપણે બ્રાહ્મણ પર નાચ નાચ થોડું ખોટું કરશે, મને એ વિશ્વાસ આવ્યો એના માટે, નકર તો સાહેબ હું ન નાખું.
હે, એમ નહીં, પછી આ મોબાઈલ નંબર હતા એમાં એવું હતું કે આ બ્રાહ્મણનો નંબર છે એવું હતું?
ના એમાં હિંમતભાઈ શુક્લા એના ખાતા નંબર આપ્યો, એકાઉન્ટ નંબર આપ્યો, બધું ઓફિસ મને બતાવી અમદાવાદની.
એમ નહીં, એ વાત બરાબર. હે,
હા, બધું કીધું ઓફિસ છે અમારી, તમે રૂબરૂ આવો તો રૂબરૂ આવો.
ઓફિસ કઈ રીતે બતાવી એની?
અને તમે કહો હા, ઓફિસ ના કરે અમદાવાદની બતાવી સાહેબ મને.
ઓફિસ કઈ રીતે એટલે બતાવી એટલે ફોટા બતાવ્યા, કઈ રીતે તમને બતાવી?
મેરેજ નહીં, હા મળે વિડીયોમાં બતાવ્યું હતું બધું સાહેબ મને.
એમ તમને ઓફિસ બતાવી કે આ અમારી ઓફિસ છે.
હા, કે જો આ વિડીયો અમારી ઓફિસ છે, આ મેરેજ બ્યુરો છે, આમાં તમ તારે બધી જ્ઞાતિ આવે છે, પંચાવની છોકરીઓ આવે છે, અને હું તમને 3 મહિના લગ્ન કરાવી દઈશ.
હે,
પછી એને આવો વિડીયો જ કાપી નાખ્યો, મોબાઈલ સિસ્ટમમાં નાખી દીધો.
બ્લેક લિસ્ટમાં નાખી દીધો.
હા, એટલે પેલી નાખી દીધો, કોને વાત નહીં કરતો.
ઓહો ઓહો, હા બરોબર છે. બને બને એટલે અમે બધાને ચેતવીએ છીએ કે ભાઈ તમે અજાણ્યામાં પરબારા પૈસાનો વ્યવહાર નહીં કરો, કારણ કે પરબારા તમે પૈસા નાખી દો એટલે ફોન સ્વિચ ઓફ થઈ જાય અથવા તમને બ્લેકમાં નાખી દે.
હા હા, હાલો, હવે આ તમને ફોટો નખાવું સાહેબ? હા હા,
હા, મને ફોટો નખાવી દો, આપણે ઓડિયો મૂકશું. અને અત્યારે આપણે જે કાંઈ વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે, બરાબર? અને હા,
અને આપી દો એટલે ખબર પડે એને કે મારો દીકરા મેં ખોટું કર્યું છે.
હાચી વાત છે. અને
એને જીવત તમ તારે ભલે એનું મોઢું માગે છે.
સાચી વાત છે.
એટલે તો સાહેબ બ્રાહ્મણનો દીકરો ખોટી કરા. તમે કેમ કીધું સાહેબ એક રૂપિયો કોઈને ન દેતા?
હા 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 હા, ના ના, અમે બધાને કહીએ છીએ
તમે કીધું તો અમને વિશ્વાસ રાખે, દેવાનું હોય તો ભલે આપણે ભાડા ભત્તે છે, કોઈ એનું છે ખર્ચ, એ આપણે સમજવું પડે સાહેબ.
એક રૂપિયો નહીં, એક રૂપિયો નહીં, નહીં નહીં, અમને કાંઈ દેવાનું થતું જ નથી તમારે, અને કોઈને દેવાનું થતું નથી.
બસ બસ, આભાર તમારો તો સાહેબ, એટલું કરી દો તમને.
બને ત્યાં સુધી ક્યાંય એવી રીતે પૈસા કોઈને દેતા નહીં.
આ ફોટો હું તમને નખાઈ દઈશ બસ.
હા હા, અને આપણે જ્યાં વાત કરી છે ને એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે, અને આપણે ઓડિયો ક્યારે પણ ડિલીટ નથી કરતા ચેનલથી.
એ ભલે ભલે. ના ના, આમાં સાહેબ ડિલીટની શું જરૂર છે? આપણે બધા હાલો આમ બધા જોવે તો કોઈક વસ્તુ તમે કેમ સારો પાત્ર મળશે તો આપણને મળી જશે ને સાહેબ.
બરાબર છે, સાચી વાત છે, સાચી વાત છે.
આ તમે કેમ કીધું ઓલે સોનલબેનનું થઈ ગયું આપણે એમ મીનુબેનનું, એમ સારું કોઈ પાત્ર હોય તો થઈ જાય, આપણે ઉપાધિ નહીં ને બેન પાસે.
હાજી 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 હાજી, ના ના, 100% 100%, કોઈ વાંધો નહીં હો. ભલે ભલે,
હાલો,
ફોટો મોકલી દેજો મને, બરાબર?
એ ભલે ભલે, હાલો જરૂર.
હા.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.